સુરેન્દ્રનગરમાં પીવાના પાણીની સમસ્યાને લઈને કકળાટ થઈ રહ્યો છે. પીવાના પાણીની સમસ્યાને લઈને મનપામાં મહિલાઓએ રજૂઆત કરી છે. શહેરી વિસ્તારમાં ઉનાળાની શરૂઆતમાં જ પીવાના પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. ઓમનગરની સ્થાનિક મહિલાઓએ પાણી મામલે રજૂઆત કરી છે. પીવાના પાણીની સમસ્યા મામલે મહિલાઓમાં રોષ ફેલાયો છે. ભાગ્યોદય સોસાયટીમાં 15 દિવસથી પાણી જ નથી આવી રહ્યું. મહિલાઓમાં ખૂબ જ આક્રોશ છે. અનેક સોસાયટીઓમાં પીવાના પાણીની સમસ્યાને લઈને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ઉનાળાની શરૂઆત થતાં જ પીવાની સમસ્યા ઊભી થઈ છે. સુરેન્દ્રનગરમાં 15 દિવસથી આ સમસ્યા છે. અનેક સોસાયટીઓમાં પીવાના પાણીની સમસ્યાને લઈને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
અમારા એરિયામાં છેલ્લા 15 દિવસથી એક પાણીનું ટીપું પડ્યું નથી. વારંવાર ફોન કરીએ છીએ, ડેઈલી દરરોજ દરેક સભ્ય ફોન કરે છે, પણ કાંઈ પણ આ માટે સુવિધા મળતી નથી. નથી ટેન્કર આવતા, પીવાનું પાણી લેવા અમારે ક્યાં જવું? એટલે આ માટે થઈને કાલથી અમે આટા મારીએ છીએ, કોઈ મળતુંય નથી અમને.
એટલે આ સમસ્યાના હિસાબે અમે બધા લેડીઝ લોકો આવ્યા. કોઈ જવાબ પણ નથી.
મેઘાણી બાગની ઓફિસે ગયા હતા, કોઈ પણ મળતું નથી. આ ઉનાળાના સમયમાં અમારે પાણી ક્યાંથી લાવવું? છૂટકે અમારે અહીંયા આવવું પડ્યું છે, નહીંતર અમે આવીએ નહીં, અમને સંકોચ થાય. એક દી રાહ જોઈ, બે દી રાહ જોઈ, પણ કાંઈ પગલાં લેવાતા નથી.
વોર્ડ નંબર 3થી અમે આવ્યા છે. ઘણા ટાઈમથી અમે પાણીની માંગની રજૂઆત કરી છે, નળોની અમે લાઈનો બદલવાની ઘણીવાર રજૂઆત કરી છે, પણ છતાંય કોઈ અહીંયા ફેરફાર થયો નથી. કેટલા એન્જિનિયરો આવી ગયા છે, છતાં પણ એન્જિનિયરો ખાલી જોવા આવે છે. એ દિવસે જ 15 મિનિટ જેટલું પાણી આવે છે અને 1 કલાક પૂરતું એ પાણી નથી આવતું. ઘણો ધીમો ફોર્સ હોવાથી અમે ઘણીવાર અહીંયા રજૂઆત કરવા આવી રહ્યા છીએ, પણ કંઈ અમારે ફરક નથી દેખાતો. છતાંય આજે અમે કમિશનરશ્રી પાસે આવ્યા છે. અમે એક અરજી લઈને આવ્યા છે કે આ રજૂઆત અમે અહીંયા કરી શકીએ. છેલ્લા 5થી 6 વર્ષથી થઈ રહી છે, છતાંય અમને કોઈ પણ આશ્વાસન ખાલી આપવામાં આવી રહ્યું છે કે થઈ જશે, થઈ જશે, છતાં પણ કોઈ આવી રહ્યું નથી.